તો દોસ્તો, હું છું રિકેન, તમારા માટે ઓફર લઈને આવી ગયા હતા, ખાવાનું ખાવાના પાંચસો રૂપિયા લઈ જાઓ. સાચી વાત, તમે જે સાંભળો છો એવું કે ખાવાનું ખાઓ, પાંચસો રૂપિયા લઈ જાઓ. તો આજે મેં પહોંચી ગયા હતા ઇન્દોરી એસી સાસીમાં, જે નિકોલ ડીમાર્ટ રોડ ઉપર જે સ્ટ્રીટ ફૂડની લારી ઉભી છે ત્યાં આવેલું છે. તો જોઈએ વિડીયોમાં સાચું છે કે ખોટું છે. ખાવાનું ખાવાના પાંચસો રૂપિયા લઈ જાઓ, આપણે પણ ટેસ્ટ કરીએ આપણને પાંચસો રૂપિયા મળે છે કે નહીં મળતા. છેક સુધી વિડીયોમાં રહેજો, સાચું છે કે ખોટું છે જાણ કરીએ એટલે આપણે લાસ્ટમાં. તો તમે લોકો પહેલા અહીંયા શરૂઆતમાં બોર્ડ જોઈ શકો છો કે ત્રીસ સેકન્ડમાં દસ કચોરી ચાટ ખાવાની અને પાંચસો રૂપિયા લઈ જવાના. દસ કચોરી ચાટ ત્રીસ સેકન્ડમાં ખાવાની અને પાંચસો રૂપિયા લઈ જવાના. અને ભાઈ જોડે એક પ્લેટ લગાવડાવી દઈએ. આપણે ચેલેન્જ કરીએ કે પાંચસો રૂપિયા જીતીએ છે કે નહીં જીતતા. भैया जी अपनी प्लेट लगाओ ना, ये ऑफर वाला है, चलता है?
ઓફર ચાલો ना, तीस सेकंड में दस पेटी चाट खाने का पाँच सौ रुपये आती है ना।
चालू है। हाँ, पब्लिक आती है कि नहीं आती है खाने के लिए? आती है। कोई जीतता है? कोई
कोई जीतता भी है,
जीतता है। खा लेते हैं क्या सब लोग?
सब नहीं खा पाते हैं, कुछ खा पाते।
नहीं खाते। चाट के अंदर कितनी वेरायटी आती है?
चीज है, स्पाइसी है, खट्टी मीठी है, दही चटनी है,
दे कितनी अंदर एक एक, एक प्लेट है, वो एक कटोरी है, ठीक है। एक कटोरी के अंदर कितनी चीज आती है?
एक कटोरी
सेव है, मसाला है उसका।
सेव चटनी रहती है, मसाला रहता है, टमाटर प्याज रहता है।
हाँ, आपने एक પ્લેટ લગાવો ને. અરે આપણે એક પ્લેટ લગાવડા દીધી છે, આપણે જોઈએ કે અંદર કેટલી વેરાયટી નાખે છે. એવું નથી કે પાંચસો રૂપિયા આપે છે તમે ખાઓ એટલે જેવું જેવું બનાવવાનું. જોઈએ આપણે કઈ રીતે બનાવે છે. વિડીયોમાં છેક સુધી બનાવેલા રહેજો. હવે આપણું ચેલેન્જની ભાઈ પ્લેટ લાગી ગઈ છે, દસ ચાટ આવશે અંદર. જે આખે આખું પેકિંગ જ છે. ये किसके लोट से बना हुआ रहता है?
मेरे रोड से रहती है, पैकिंग आती है आगे।
मेहंदी का लोट से पैकिंग ही आती है पूरा। हाँ, चार पाँच छः सात ये दस
ये चाइनीज आठ नौ
दस कंप्लीट हो गई। उसके अंदर देखते हैं और क्या क्या आता है। यह आ गया उनका मसाला।
દોસ્તો, આપણી પ્લેટ લાગી ગઈ છે. ત્રીસ સેકન્ડની અંદર આ બધી પ્લેટ ખાલી કરવાની છે, એટલે આપણે પાંચસો રૂપિયા જીતી જઈશું. પાંચસો રૂપિયા જીતી જઈશું એટલે આપણે પ્લેટના પૈસા આપવાના છે નહીં. પાંચસો રૂપિયા લઈને આપણે ઘરે જવાનું છે. તો જોઈએ આપણે ચેલેન્જ પૂરું કરી શકીએ છીએ કે નહીં. પાંચ ભાઈ, ટાઈમર સ્ટાર્ટ, ત્રીસ second, three two one start. હમ મારું મોઢું ખુલતું નથી, આપણાથી ચેલેન્જ નહીં થાય. બે પ્લેટે તો આપણે પતી ગયું. કે તમે ચાટ જુઓ, આખી ચાટ ભરીને આપી છે એમણે. એવું નથી કે પાંચસો રૂપિયા છે એટલા અંદર કશું નાખ્યું નથી એમણે. દસ ચાટ આખી ફૂલ પ્લેટ ભરીને આપી છે. એક પર્સન ખાવા આવે આરામથી ખાઈ લે. જો તમે ચેલેન્જ ના કરો, આ પ્લેટ તમારે ખાવી હોય તો સો રૂપિયા ચાર્જીસ છે. એડ્રેસ મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું, નિકોલ ડીમાર્ટ સ્ટ્રીટ ફૂડ જે લારી છે, ઇન્દોરી આઈસી સ્પાઇસી. અને મેં ચેલેન્જ નહીં કર્યું તો શું છે, તમે લોકો ચેલેન્જ પૂરું કરશો મને આશા છે. તમે ચેલેન્જ પૂરું કરો તો નીચે કોમેન્ટ કરીને મને જણાવજો. તમે પાક્કા ગુજરાતી છો, તમારાથી થઈ જશે. હું પણ ગુજરાતી હતો પણ મારાથી થયું નહીં ચેલેન્જ પૂરું. તમે કરીને બતાવજો. આવા જ વીડિયો માટે કિંગ ફૂડીના યુટ્યુબ ચેનલને, ફેસબુક પેજને અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરતા રહો. તમારો આવો સપોર્ટ બતાવતા રહેજો. ધન્યવાદ, thank you વિડીયોમાં છેક સુધી રહેવા માટે.